જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય વીસ, ભક્તિયોગ, જ્ઞાનયોગ તથા કર્મયોગ. ઉદ્ધવજીએ પૂછ્યું, હે કમલ નયન શ્રી કૃષ્ણ, વેદ વિધિ તથા પ્રતિષેધ રૂપ હોઈ આપ ઈશ્વરની આજ્ઞારૂપ છે. તે વેદ જ કરવા યોગ્ય કર્મોના ગુણો અને ન કરવા યોગ્ય કર્મોના દોષો જુએ છે. અર્થાત આપની આજ્ઞા રૂપે વેદ જ કર્તવ્ય અકર્તવ્ય કર્મોના પુણ્ય પાપરૂપી ફળને ગુણ દોષ રૂપે જણાવે છે. તો આપ કેમ કહો છો કે ગુણદોષ જોવા તે દોષ છે અને ગુણદોષ ન જોવાનો સ્વભાવ તે ગુણ છે? વળી તે જ વેદ વર્ણો તથા આશ્રમોના ભેદ જુએ છે. અમુક વર્ણ ઉત્તમ અને અમુક વર્ણ અધમ, અમુક આશ્રય ઉત્તમ અને અમુક આશ્રમ અધમ. આમ વર્ણાશ્રમ સંબંધી પણ ગુણદોષ જણાવે છે. તેમજ પ્રતિલોમ તથા અનુલોમથી થયેલા ગુણદોષ પણ બતાવે છે. એટલે ઉત્તમ વર્ણની સ્ત્રીઓમાં હલકા વર્ણના પુરુષોથી ઉત્પન્ન થયેલા સૂત, વૈદેહક વગેરે પ્રતિલોમજ સંતાનોને વેદ અધમ જણાવે છે અને નીચ વર્ણની સ્ત્રીઓમાં ઉત્તમ વર્ગોના પુરુષોથી ઉત્પન્ન થયેલા મૂર્ધા, વસિક્ત, અંબષ્ટ વગેરે અનુલોમજ સંતાનોને તે પ્રતિલોમજ કરતાં ઉત્તમ જણાવે છે. વળી દ્રવ્ય, દેશ, વય તથા કાળને પણ કોઈ કામમાં યોગ્યતા અયોગ્યતાથી ગુણદોષ રૂપે વર્ણવે છે અને શુભ કર્મના ફળરૂપ સ્વર્ગને તથા અશુભ કર્મના ફળરૂપ નરકને પણ ગુણદોષરૂપ સ્વીકારે છે. તેનું કેમ? ગુણ તથા દોષ જોવારૂપી ભેદ દ્રષ્ટિ વિના વિધિ નિષેધરૂપ આપના વચન વેદ વાક્યો કેવી રીતે ઘટી શકે? અને તેવા વેદ વાક્યો જો ન હોય તો મનુષ્યનું કલ્યાણ કેવી રીતે થઈ શકે? હે ઈશ્વર, આપના વાક્યોરૂપી વેદ જ પિતૃઓને, દેવોને તથા મનુષ્યોને પ્રત્યક્ષ જાણવા અશક્ય એવા મોક્ષ તથા સ્વર્ગ વગેરેને તેમજ સાધ્ય અને સાધનને જાણવામાં શ્રેષ્ઠ ચક્ષુરૂપ છે. માટે મનુષ્યોને ગુણ તથા દોષ એવી જ ભેદ દ્રષ્ટિ થઈ છે. તે આપની આજ્ઞારૂપ વેદથી જ થયેલી, પોતાની મેળે થયેલી નથી. તેમજ ભેદ દ્રષ્ટિનો અપવાદ પણ આપની આજ્ઞારૂપ વેદથી જ થયેલો છે. ભેદ દ્રષ્ટિને દૂર કરવાનું પણ વેદ જ કહે છે, માટે ભ્રાંતિ થાય છે. આ ભ્રાંતિ આપ દૂર કરો.
શ્રી ભગવાન બોલ્યા, મનુષ્યનું કલ્યાણ કરવાની ઈચ્છાથી મેં વેદમાં બ્રહ્મકાંડ, કર્મકાંડ તથા દેવકાંડથી ત્રણ ઉપાયો કહ્યા છે. એક તો જ્ઞાનયોગ, બીજો નિષ્કામ કર્મયોગ તથા ત્રીજો ભક્તિયોગ. આ ત્રણ ઉપાયો વિના બીજો કોઈ પણ ઉપાય શાસ્ત્રમાં નથી. તેમાં જે કર્મોના તેમજ તેમના ફળોના દુઃખ બુદ્ધિથી વિરક્ત થયા હોય અને તેથી જ ફળના સાધનરૂપ કર્મો તજતા હોય તેઓને વેદના બ્રહ્મકાંડમાં મેં કહેલા જ્ઞાનયોગ સિદ્ધિ આપનાર થાય છે. જેઓના ચિત્ત કર્મોથી કંટાળ્યા ન હોય ને તેથી જ જેઓ કર્મો કરવાની ઈચ્છા રાખી કર્મોના ફળ તરફ વિરક્ત ન થયા હોય તેઓને વેદના કર્મકાંડમાં મેં પહેલો નિષ્કામ કર્મયોગ સિદ્ધિ આપનારો થાય છે. અને જે મનુષ્ય પોતાના કોઈ ભાગ્યોદયથી મારી કથા વગેરે ઉપર શ્રદ્ધાવાળો થયો હોય, વિષયો તરફ વિરક્ત થયો ન હોય તેમજ વિષયોમાં અત્યંત આસક્ત પણ ન હોય તેવા મનુષ્યને ભક્તિયોગ સિદ્ધિ આપનારો થાય છે. મનુષ્યને જ્યાં સુધી વૈરાગ્ય અથવા મારી કથા સાંભળવી વગેરેમાં શ્રદ્ધા ન થાય ત્યાં સુધી નિત્ય નૈમિત્તિક કર્મો તેણે કરવા જોઈએ. હે ઉદ્ધવ, સ્વધર્મમાં રહેનારો મનુષ્ય કામ્ય તથા શાસ્ત્ર નિષિદ્ધ કર્મ ન કરે, પરંતુ ફળની ઈચ્છા રાખ્યા વિના યજ્ઞોથી મારું યજન કરે તો સ્વર્ગમાં કે નરકમાં જતો નથી. અર્થાત નરકમાં જવાનું બે પ્રકારે જ થાય છે. એક તો શાસ્ત્રીય સ્વધર્મ ન આચરવાથી અને શાસ્ત્ર નિષિદ્ધ કર્મો કરવાથી. સ્વધર્મ આચરે અને શાસ્ત્ર નિષિદ્ધ કર્મો ન કરે તો નરકમાં ન જાય. તેમજ સ્વધર્મચરણ કરીને પણ ફળ કામના તજી દે તો સ્વર્ગમાં પણ ન જાય. એમ સ્વધર્મમાં રહેનારો અને નિષિદ્ધ તજનારો પવિત્ર મનુષ્ય આ લોકમાં આ શરીર જ માં વર્તતો શુદ્ધ જ્ઞાન પામે છે અથવા ભાગ્ય યોગે મારી ભક્તિ પામે છે. જેમ નરકવાસી પ્રાણીઓ આ મનુષ્ય દેહ ઈચ્છે છે તેમ સ્વર્ગવાસી દેવો પણ આ મનુષ્ય શરીર ઈચ્છે છે. કેમ કે મનુષ્ય શરીર જ્ઞાન તથા ભક્તિનું સાધન છે, પણ દેવ શરીર કે નારકી શરીર જ્ઞાન તથા ભક્તિનું સાધન થતું નથી. અર્થાત મનુષ્ય શરીર નારકી શરીર કરતાં તેમજ દેવ શરીર કરતાં પણ અતિ ઉત્તમ છે. ડાહ્યા મનુષ્યે જેમ નારકી ગતિની ઈચ્છા ન કરવી તેમ સ્વર્ગ ગતિની પણ ઈચ્છા ન કરવી. અથવા ડાહ્યા મનુષ્યે સ્વર્ગ કે નરકમાં સાધન કર્મો ન કરવા. એટલું જ નહીં પણ આ મનુષ્ય શરીર શ્રેષ્ઠ છે માટે ફરી હું મનુષ્ય થાઉં એવી પણ ઈચ્છા ન કરવી, કારણ કે હર કોઈ દેહમાં આસક્તિ રાખવાથી મનુષ્ય સ્વાર્થમાં પ્રમાદી બને છે. માટે આ મનુષ્ય દેહ સાધન છે. આમ જાણનાર મનુષ્ય અર્થ સિદ્ધિ આપનાર છતાં મનુષ્ય શરીરને મરણધર્મી જાણી આળસ તજી મૃત્યુ પહેલાં જ મોક્ષ માટે પ્રયત્ન કરવો.
જેમ કોઈ પક્ષી પોતે જ્યાં માળો બાંધ્યો હોય તે પોતાના આશ્રયસ્થાનરૂપ વૃક્ષને યમ જેવા નિર્દય પુરુષો વડે કપાતું જોઈ તે પરની આસક્તિથી રહિત થઈ તેનો ત્યાગ કરી સુખ પામે છે, તેમજ દિવસો અને રાત્રિઓ વડે કપાતા પોતાના આયુષ્યને જાણી ભયથી ધ્રુજતો મનુષ્ય દેહ ઉપરની આસક્તિ તજે અને નિસ્પૃહ થાય તો પરમાત્માને જાણી શાંતિ પામે છે. આ મનુષ્ય શરીર ઉત્તમ વહાણ રૂપ છે, સર્વ ફળોનું મૂળ છે, કરોડો ઉદ્યમોથી પામવું અશક્ય છે, છતાં અત્યારે દેવયોગે મળ્યું છે. તેમાં ગુરુ રૂપી ખલાસી છે અને હું રૂપી અનુકૂળ વાયુથી તે હંકારાઈ રહ્યું છે. છતાં જે પુરુષ આ મનુષ્ય દેહરૂપી વહાણ પામી ભવસાગર ન તરે તે ખરેખર આત્મહત્યારો છે, પોતે જ પોતાનો નાશ કરે છે. જ્યારે કોઈ યોગી કર્મોના આરંભો તરફ વૈરાગ્ય પામે ત્યારે તેણે ઇન્દ્રિયોને વશ કરી આત્મા તરફના વૃત્તિ પ્રવાહથી જે રીતે સ્થિર થાય એ રીતે મનને એકાગ્ર કરવું. છતાં તે સ્થિર કરાતું મન જો તરત ભમવા માંડે અને અસ્થિર થાય તો સાવધાન થઈ તેને અનુસરી તેની ઈચ્છાઓ કંઈક અંશે પૂરી કરીને પણ તે માર્ગે પોતાને વશ કરવું. યોગીએ મનની ગતિને છેક છૂટી ન મૂકવી, પણ પ્રાણવાયુને તથા ઇન્દ્રિયોને જીતી સ્વગુણયુક્ત બુદ્ધિથી મનને પોતાને વશ કરવું. જેમ ન કેળવાયેલા ઘોડાને કેળવવો હોય ત્યારે તે ઘોડો મારી ઈચ્છા પ્રમાણે ચાલે તો ઠીક, એમ મનમાં ઈચ્છી ઘોડસવાર પ્રથમ તો તે ઘોડો જેમ ચાલે તેમ ચાલવા દે, પરંતુ તે વેળા ઘોડા લગામ તો પોતે પકડી જ રાખે છે. ધ્યાનપૂર્વક તે ઘોડાની પાછળ પોતે વારંવાર જાય છે પણ બેદરકારી રાખતો નથી. તેમ યોગીએ મનને વશ કરવું. બસ આ આ જ મનને વશ કરવાનો શ્રેષ્ઠ ઉપાય શાસ્ત્રોમાં કહ્યો છે. એ રીતે જ્યાં સુધી મન વશ થાય ત્યાં સુધી સત્વ વિવેક વડે મહત્તત્વથી માંડી દેહ સુધીના સર્વ પદાર્થોના પ્રકૃતિ વગેરે કર્મથી ઉત્પત્તિનો તથા તેની ઉલટા પૃથ્વી વગેરે કર્મથી વિનાશનો વિચાર કરવો. જે પુરુષ ઉત્પત્તિ તથા નાશવાળા પદાર્થોમાં આત્માને અવધિરૂપ જોઈ તેને ન જાણવાથી થયેલા સંસારમાં કંટાળ્યો હોય અને તેથી જ વિરક્ત થયેલા હોય, ગુરુએ ઉપદેશેલા અર્થનો વિચાર કરતો હોય તેવા પુરુષનું મન ગુરુના ઉપદેશનું વારંવાર ચિંતન કરવાથી પોતાનું દેહાભિમાન તજી દે છે. યમાદિ યોગ માર્ગોથી અને આન્વીક્ષિકી વિદ્યા અથવા મારી પૂજા, ધ્યાન વગેરેથી જ મન પરમાત્માનું સ્મરણ કરે છે.
પણ એ સિવાય બીજા કોઈ ઉપયોગી મન પરમાત્માનું સ્મરણ કરતું નથી. માટે આ સિવાય બીજા કોઈ ઉપાયો કરવા નહીં. યોગી પ્રમાદને લીધે કોઈ નિંદ કર્મ કરે તો જ્ઞાન અભ્યાસરૂપી યોગથી જ તે કર્મથી થનાર પાપનો નાશ કરે છે, અથવા ભક્ત પુરુષોના નામ સંકીર્તનથી તે પાપનો નાશ કરે છે. પણ તે પાપને દૂર કરવા કૃચ્છ, ચાંદ્રાયણ વગેરે વ્રતો તે કરતો નથી. પોતપોતાના અધિકારમાં રહેવું તે જ ગુણ છે, બીજો કોઈ ગુણ નથી. કર્મો તો ઉત્પત્તિથી જ અશુદ્ધ છે, માટે કર્મોના સંગ તજવાની ઈચ્છાથી આ ગુણ દોષના વિદ્વાન દ્વારા કર્મોના નિયમ કર્યો છે. જે મનુષ્યને મારી કથાઓ ઉપર શ્રદ્ધા થઈ હોય અને તેથી જ બીજા સર્વ કર્મો તરફ કંટાળો આવ્યો હોય, પણ તે કર્મોના ફળો તરફ કંટાળો ન થયો હોય, તે જો કે વિષયોને દુઃખરૂપ જાણે છે, છતાં જ જે તેને તજવા અસમર્થ હોય છે, આવા શ્રદ્ધાળુ મનુષ્ય ભક્તિ જ સર્વ થઈ રહેશે. આવો દ્રઢ નિશ્ચય કરી દુઃખદાયી પરિણામવાળા તે તે વિષયોની નિંદા કરતા તેઓનું સેવન કરવું અને પ્રસન્ન રહી મારું ભોજન કરવું. મેં કહેલા આ ભક્તિયોગથી નિરંતર મારું ભજન કરતા મુનિના હૃદયમાં હું વાસ કરું છું, એટલે તેના હૃદયમાં રહેલા સર્વ વિષયાભિલાષો નાશ પામે છે. વળી સર્વના આત્મારૂપ મારું દર્શન થતાં મનુષ્યના હૃદયના અહંકારની ગાંઠ છૂટી જાય છે, સર્વ સંશયો છેદાઈ જાય છે અને સર્વ સંચિત અને આગામી કર્મો પણ નાશ પામે છે. માટે મારી ભક્તિથી યુક્ત થયેલા અને મારામાં જ મનવાળા યોગીને ઘણું કરી જ્ઞાન કે વૈરાગ્ય કલ્યાણનું સાધન થતા નથી. કારણ કે કર્મોથી, તપશ્ચર્યાથી, જ્ઞાનથી, વૈરાગ્યથી, યોગથી, દાન ધર્મથી તેમજ બીજા તીર્થયાત્રા વગેરે કલ્યાણના સાધનોથી જે કંઈ ચિત્ત શુદ્ધિ વગેરે ફળ થાય છે તે જ સર્વ ફળ મારો ભક્ત ભક્તિ યોગથી અનાયાસે પામે છે. વળી તે મારો ભક્ત કદાચ ઈચ્છે તો સ્વર્ગ કે મોક્ષ કે મારા વૈકુંઠ ધામને પણ પામે છે, પરંતુ મારો ભક્ત મારી ભક્તિ સિવાય બીજું કંઈ ઈચ્છતો નથી. મારા સજ્જન અને ધીર એકાંતિક ભક્તો કેવળ મારામાં જ પ્રીતિવાળા હોય છે, તેથી હું તેમને આત્યંતિક મોક્ષપદ આપું છું તો પણ લેતા નથી. તો પછી તેઓ બીજું કંઈ ન ઈચ્છે તેમાં શું કહેવાનું હોય? કોઈ પણ વસ્તુની ઈચ્છા ન કરવી તે ઉત્કૃષ્ટ ફળ અને તેનું સાધન છે એમ વિદ્વાનો કહે છે. માટે કોઈ વસ્તુની ઈચ્છા ન કરનારા નિસ્પૃહ પુરુષને જ મારી ભક્તિ થાય છે. આપ જેઓ મારામાં એકાંત ભક્તિ કરે છે અને સમાન ચિત્તવાળા હોય, બુદ્ધિથી પર એવા ઈશ્વરને પામી ચૂક્યા છે, તેવા સજ્જન ભક્તોને વેદોક્ત કર્મ કરવાથી પુણ્ય થતું નથી.
તેમજ વેદ નિષિદ્ધ કર્મો કરવાથી પાપ લાગતું નથી. આમ મેં બતાવેલા આ ત્રણ ભક્તિયોગ, જ્ઞાનયોગ તેમજ કર્મયોગ માર્ગોને જેઓ આચરણમાં મૂકે છે તેઓ કાળ, માયા વગેરેથી રહિત મારું સ્થાન વૈકુંઠ પામે છે અને પરમ બ્રહ્મ તત્વ પામે છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય વીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.